મિત્રો આપણે આયા ની આ જગ્યા છે, જો આ હનુમાન દાદાની મૂર્તિ છે અને નીચેથી ગેટ છે. જોરદાર મિત્રો, એક નંબર જગ્યા છે. અને જોવો, અને જોરદાર કઈ ઘટે નહીં એવી મિત્રો જગ્યા છે. કાઢવામાં જોવો મિત્રો, પૈસા પૈસા કરી દીધું, સિક્કા ખૂતાડી. ભૂતનાથ મહાદેવના દર્શન કરી લ્યો તમે. તો હાલો મિત્રો, આજે હે ને નવા વર્ષના બધાને રામ રામ અને હે ને આપણે જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે અમે એક મસ્તની જગ્યાએ આવ્યા હતા. રસ્તામાં અમે આટકોટ જતા મેલડીમાં આવ્યા ત્યાં ઊભા રહી ગયા. હમણાં બહારથી લોકેશન બતાવ્યું જગ્યાનું જોરદાર. ને પેલા અહીંયા તમે જોવો મિત્રો, અહીંયા જોવો, કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. અને જોવો તમે, જોરદાર મિત્રો, એક નંબર જગ્યા છે. અને જોવો અહીંયા હે ને દર્શન કરવા આવજો આ મંદિરે મિત્રો, બહુ સારું છે આમાં હંધી. અને લોકેશન એવું હંધાય. જોવો અહીંયા મંદિરે હંધી દર્શન કરી આવ્યા. અને હવે એને એક વિડીયો બનાવી હંધાય મિત્રો, ફરવા ભેગા નીકળ્યા આવી તો કીધું વિડીયો જ બનાવવો પડે ને. જોવો અમારે હંધાય પાલટે એટલા ભાઈબંધ હંધાય મિત્રો જ છે, એવી ભાઈઓ ટૂંકમાં ઘરના હંધાય આમ કેવી તો જો હંધાય નીકળ્યા છે એવી. અને જોરદાર કાંઈ ઘટે નહીં એવી મિત્રો જગ્યા છે. બાકી તો તમને દેખાડ્યું છે, બહારથી લોકેશન બતાવું મિત્રો. ઘણા લોકેશનનું આની ખબર જ હશે, પણ અમે એને લગભગ પહેલી વાર જ ઘણા આવ્યા, અમુક આવેલા છે એટલે વધુ જાણકારી નથી, પણ તો એ તો વિડીયોમાં બતાવી દેવી. મિત્રો આપણે આયા ની આ જગ્યા, જો બહારથી લોકેશન જોવો તમે, કાંઈ ઘટે નહીં ને એવું આવે છે. જો આ હનુમાન દાદાની મૂર્તિ છે અને નીચેથી ગેટ છે. આ જગ્યાએ આવ્યા હતા મિત્રો, કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે. ફોટા બોટા પાડવી. આમ જોવો લોકેશન અંદર મિત્રો બહુ સારું છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. અને અહીંયા મિત્રો એક વસ્તુ બતાડું, આ તો બહુ એવું છે નહીં, બાકી અહીંયા વાવ છે મિત્રો જૂનવાણી એકદમ. એને આ ટૂંકમાં આને તમે વાવ કહેતા હોય કે જૂનવાણી કુવા કયો, જે કયો આમ રાજા મહારાજા વાતનું, પણ આ તો આમ અંદર સુધી બહુ છે ને મિત્રો જોરદાર છે. આ તો ઘણા લોકો જાણે નહીં આવું બધું, મને ઇતિહાસ તો નથી ખબર, બાકી હે ને તમને બતાવે જોઈ જોવો આમાં હે ને કાંઈ ઘટે નહીં એવું છે અંદર સુધી મિત્રો. વાવ ને એવું અંદર છે ને ઊંડે લગી છે આ તો આ સીડીની. પણ આ તો હવે હે ને કોઈ મિત્રો અહીંયા કાંઈ કરતું ન હોય એટલે આ તો આવું થઈ જાય. જોવો આ ઝાડવાને એવું થઈ ગયું છે. બાકી તો આ જગ્યાએ મિત્રો ઓમ અંદર છે ને મંદિર અને એમાં જાઓ ને મિત્રો બહુ જોરદાર છે, અહીંયા આવ્યા જેવું છે. અમે હજી દર્શન ને એવું કરી લીધું ને અમારે જવાનું ઉતાવળમાં હવે, નકર તો વધુ તમને બતાવે તો કાંઈ વાંધો નહીં. અમે અંદર જો ગાડી તૈયાર કરવા માંડવી, એક બે ફોટા પાડવી અને પછી નીકળવી. મિત્રો ફોટા એક બે પાડ્યા અને પાછા નીકળી ગયા. જોરદાર જગ્યા હતી એટલે નામનું પછી મેં એવું કાંઈ જાણ્યું નહીં, ઉતાવળે હતા પણ દેખાડ્યા જેવું હતું એટલે વિડીયોમાં એટલે હતું દેખાડી દીધું. અને હવે પાછા અમે આટકોટ બાજુ નીકળી ગયા, કેમ કે આટકોટ અમારે મેલડીમાં છે એટલે ના દર્શન કરવા જવાનું છે. એટલે અમે અત્યારે ભાઈઓ હવે આટકોટ બાજુ નીકળી ગયા. હવે રસ્તામાં જોવો તમે, આ બાજુ રસ્તો થોડોક ખરાબ છે મિત્રો, એટલે જો હે ને ધૂળ ને ધૂળ ઉડાડે જાય. પણ હંતાય જો ગાડી લઈને મોર થઈ ગયા. અમે હે ને જરાક પાછળ એવી વિડીયો ને એવું બનાવતા હોય ને આપણે ભેગું ભેગું હતું કામ ચાલુ હોય, વિડીયો તમને અંદર બતાડવાનું નહીં. પવનનો અવાજ જોરદાર આવતો હોય છે એટલે હવે વિડીયો બંધ કરી દેવી.
તો આપણે આવી ગયા રાજકોટ મિત્રો, અને જો મેલડીમાંના દર્શન કર્યા અહીંયા અમારે. અને જો હવે ને નાળિયેર ને એવું વધેરવાનું, નાળિયેર ફોલે છે પારસભાઈ ને, જો આ બધા બેઠા દર્શન કરીને. અને એક તોરણ બાંધવાનું, જો આ તોરણ અત્યારે છે ને આ રીતનું અમે કર્યું છે તૈયાર. જો આમાં નાળિયેરમાં રાખીને એવું છે. તો હાલો નાળિયેરને એવું વધેરી વાળી અને પછી પાછા નીકળશું. તો આપણે જો હવે મિત્રો તોરણ બાંધે છે, અમારા ભાઈ ને બે ભાઈ જ છે, તોરણ બાંધી દેવી જો અહીંયા કણે બે બે. તો મિત્રો આપણે મેલડીમાં દર્શન કરીને પાછા નીકળી ગયા અને બપોરનો ટાઈમ થયો એટલે જમવાનું ક્યાં ખંધાય પ્લાનિંગ કરે અમારા ભાઈઓ. હવે ક્યાં પ્લાનિંગ કરે એ તો ખબર નહીં, પણ પ્લાન હાલે, વાતચીત હાલે જો હંધાય અંદરો અંદર ક્યાંક પ્લાનિંગ કરે. હવે જમવાનું ક્યાં ગોઠવે એ તો હાલો વિડીયો માં આગળ ખબર પડી જાય, બાકી પ્લાનિંગ કરે એ બાજુ જાવી. હવે હાલો મિત્રો જમવા, જો અહીંયા હે ને પ્લાનિંગ હાલે હોટલ જમવાની, તો હાલો હંધાય જાય છે જોવી આગળ. હાલો જો આપણે જમવાનું મિત્રો આવી ગયું છે, હંધાય જો ધીમા ધીમા ચાલુ કરવી, ડીશુમાં આવતું જાય છે. જો હોટલમાં આવી ગયા આવી હંધાય ભાઈ બંને જો આ બાજુ હામાં બેઠા છે, જો અહીંયા કણાઈ જે અડધા ભાઈ બંને આ બાજુ બેઠા છે. તો હાલો જમી લેવી. તો મિત્રો મસ્ત મજાનું હંધાય બપોરા કરી લીધા એટલે જમી લીધું ટૂંકમાં. હવે જો હંધાય બેઠા છે અને હવે પાછું ક્યાંક જવાનું પ્લાનિંગ કરે છે અહીંયા, અને અડધા જે જમે છે પાછળ છે. તો હાલો પછી કઈ બાજુ જાવી આગળ એમના વિડીયોમાં ખબર પડી જાય અમે નીકળવી એટલે. તો મિત્રો આપણે પછી ખાઈ પીને ડાયરેક્ટ આવી ગયા ભૂતનાથ. તડકો બહુ હતો, વિડીયો બનાવ્યો નહીં. અને તમે જોવો આમાં હે ને સિક્કા રાખવાનું શું કારણ છે ઝાડવામાં મિત્રો, તમે જોવો ભૂતનાથ હે ને આ રીતે રાખે છે પૈસા ને એવું. જો હે ને સિક્કા ઝાડવામાં જોવો મિત્રો, પૈસા પૈસા કરી દીધું સિક્કા ખૂતાડીને. અને આ જગ્યાએ મિત્રો ફરવા આવે જેવું છે, બહુ જોરદાર જગ્યા છે. તમે જોવો આ ભૂતનાથ આવ્યા હતા અમે થાય જોવો મિત્રો, હા થાય હે ને લવ કરે એકબીજા, હું હોય તો ખબર નહીં, હંધાય ભાઈ બંધ મોજ કરે ટૂંકમાં. જોવો અહીંથી લોકેશન જોવો, ઓહો મિત્રો ફરવા આવ્યા જેવી જગ્યા છે જોરદાર ભૂતનાથ. જોવો મિત્રો આવ્યા છે હંધાય જો કડીક પોરો ખાય. અને જોવો પાસે લોકેશન જોવો, કઈ ઘટે નહીં એવું છે મિત્રો. તો હજી જવાનું છે, હાલો તો આગળ વિડીયોમાં બતાડતા જાવ. તો આવી ગયા ભૂતનાથ મહાદેવ દર્શન કરવા. જો હંધાય દર્શન કરે છે, હા દર્શન કરી લ્યો મિત્રો તમે પણ. જો ભૂતનાથ મહાદેવના જો અમારા હંધાય મિત્ર દર્શન કરવા ગયા છે અને જો દર્શન કરીને આ બાજુ આવતા જાય. હાલો આપણે દર્શન કરતા આવી, હંધાય દર્શન કરી લે અને તમને દર્શન કરાવી દઉં મિત્રો અત્યારે. તો જો ભૂતનાથ મહાદેવ અંદર મંદિરમાં દર્શન કર્યા મિત્રો, અને જો અહીંયા કણે ભૂતનાથ મહાદેવના દર્શન કરી લ્યો તમે.
મિત્ર દર્શન કરી લીધા મિત્રો અમે હે ને ભૂતનાથ મહાદેવ ને. હવે જો અહીં બેઠા, જોરદાર લોકેશન છે. હવે જોવો મિત્રો એકદમ શાંતિ અને જો ફરવા આવ્યા જેવી જગ્યા છે, આમ જોરદાર હંધાય બેઠા છે. હવે અહીંયા એવું છે અત્યારે. આ બાજુ જોવો ફોટો પાડો, હાલો હંધાય. આ બાજુ જોવો હંધાઈનો હે ને ફોટો મિત્રો એક ભેગો પાડી લેવી. હાલો જો ફોટો છે ને જોરદાર હંધાઈનો પાડી લીધો છે. અને જો જોરદાર લોકેશન છે. હાલો મિત્રો હવે ક્યાં જાવી વિડીયોમાં આગળ બતાવી. મિત્રો આપણે ભૂતનાથ થી વી આવ્યા ને ડાયરેક્ટ અમારા ગામમાં આવી ગયા ને આવીને સીધી જ મિત્રો હે ને સોડા હંધાઈ ઉપાડી, હંધાઈ સોડા પીવે હે. પણ જો કઈ ઘાણી ન કરે તો બતાવો વીડિયો, નકર હંધાઈ હરખા હે મિત્રો. આજ જો હંધાઈ સોડા પીવે હે, જો દુકાનમાં બેસી ગયા અંદર, જો સોડા પીવા હે હંધાઈ. આ રઘુ કાકા અમારા માસ્તર, આ બાજ પારસભાઈ જો આ બાજ હંધાઈ સોડા પીવે હે. આપણે સોડાની સિંગ લઈ લીધી હે, તો હાલો સોડા પી લેવી. ગામમાં પૂજ્યા સેવી ભૂતનાથ થી.
એ સોડામાં સિંગ નો હાલે.
અરે મેં હાકીને આ કે આ સોડામાં સિંગ નહીં, મેં તોય જવા દીધું. હાલો કાંઈ વાંધો નહીં, સોડા પી લેવી હવે. સોડા પીને પછી આવ્યા વાડીએ અને રાહુલભાઈ ની આયા હે નવા વર્ષના રામ રામ રાહુલભાઈ. સાંજે ભેગા થયા આવી અને જો મારા ભાભી અહીંયા બેઠા હે અને જો સાંજ પડે વાડીએ આવીને ભેગા થયા. હવે જાવી માંડવી ખાવા અને જો મારા કાકા અહીં બેઠા હે. હાલો હવે જાવી પાછા ખેતર બાજુ. મિત્રો માંડવી ખાવા અને જો ખેતરમાં માંડવીના પાથરો લઈ લીધો સીધો આવીને લીલી માંડવી ઉપાડી આવ્યા છે થોડીક. અને જો હવે માંડવી છે ને લીલી છે ને એને જો આમાં ઉપર નાખી અને હુકલ માંડવીનો પાથરો હતો ને એને સીધો આમ રાખી દીધો. અને જો આ માંડવીનો ઢગલો ઉપર કર્યો છે અને હવે શેકવાની છે માંડવી જોરદાર. માંડવી મિત્રો ધીમી ધીમી જો શેકવાની ચાલુ થઈ ગઈ છે. તો હાલો આજે હે ને આખો દિવસ રખડ્યા અને હવે મિત્રો માંડવી ખાવા ઉતર્યા છે હંધાઈ ભાઈઓ, કાંઈ ઘટે નહીં એવું છે. એ ઓલા બડાએથી આમ હરખી કરજો હોય એટલે જ રાખ્યો છે, કાંઈ ઓલું થાય તો. એટલે આને છે કાંઈ ગતિ બતી. એ ભાઈ આ મિત્રો હે ને એમાં એવું છે હંધાઈ ભેગા થઈને આવું આવું એને પ્રોગ્રામ હાલતા હોય માંડવીના ને એવું હંધોય, બાકી તો કાંઈ નહીં, આવું જ હોય. આજ આખો દી મિત્રો ભાઈઓ હારે કાઢ્યો છે નવા વર્ષનો પહેલો દિવસ. અને જો હવે છેલ્લે છેલ્લે હાંસ પડે મિત્રો માંડવી ખેતરમાં આવી ગયા. હંધાઈ માંડવીમાં બાકા જીગી ખાવાની છે શેકી જોરદાર, કાંઈ ઘટે નહીં એવી. આવી જાવ માંડવી ખાવી હોય તો કાંઈ ઘટે નહીં એવી છે. હાલો જોવો મસ્ત મજાની માંડવી મિત્રો. અત્યારે જો માંડવી શેકાઈ ગઈ આપણે જોવો જોરદાર એને માંડવી ગરમા ગરમ જોવો મિત્રો શેકાણી છે ઘણી તો બાળી દીધી, એક ભડકો થયો ને એવું છે અંધાઈ કાશી હોતન રહી ગઈ છે.
ઘણી કાચી હોત ને રાખી એમ કે બધી એમ નામ છે અડધી.
હા એમ નામ છે રાહુલભાઈ ને ખાવા મળ્યા આજે જો કાશી ને પાકી ને શેકી નાખી ઉતાવે.
અને કઈ લાઈન ઓલી બધા ઢોકળું બધા
કેમ છે રાહુલભાઈ, આમ શેકાણી એમ જ મજા આવે છે ને જે?
શેકાણી એમાં મજા આવે છે, પણ મિક્સ છે ને બધી લીલી ને હુકળ ને એવું છે.
હા બધી મિક્સ થઈ ગઈ છે, લીલી ને હુકલ ને હંધુય કર્યું હતું ને તો તોય રડી ગયું, આપણે ખાઈ એવું થઈ ગયું.
ક્યાં
જોવો આ રીતની હાથ તો મિત્રો કાળા થાય જ માંડવી ખાતા હોય એટલે જોવો એને મસ્તની.
નો હાલે તો.
હા અહીંયા કઈ એવું હોય નહીં, અહીંયા તો હાથ તો બગડે જ માંડવી ખાવા આવ્યા હોય ને ખાઈ નાખવી. હાલો મસ્ત મજાની માંડવી હવે જો શેકેલી છે મસ્તની, આવી જાવ ખાવી હોય તો. હા અંધાઈ ખાય છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.